હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેકેશનમાં બાળકોને ખાવાની મજા પડી જાય એવો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવો નવો નાસ્તો. આ નાસ્તો ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને 2થી 3 દિવસ સુધી સ્ટોર પણ કરી શકાય છે. બાળકોને જ્યારે કંઈ ગરમ ગરમ અને ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે ઓછા સમયમાં બની જતો આ નાસ્તો સ્વાદમાં ખરેખર ખૂબ જ સરસ લાગે છે. જો તમે આ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો એકવાર બાળકોને બનાવીને આપશો ને, તો એ બજારના પેકેટ્સના નાસ્તા પણ ભૂલી જશે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. સાથે જ હાફ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. આ ત્રણેયનો વઘાર આ નાસ્તામાં ખૂબ જ સરસ લાગે છે, પણ તેમ છતાંય જો તમને સફેદ તલ પસંદ ના હોય તો સ્કીપ કરી શકાય. તમે જોઈ શકો છો કે ત્રણેય વસ્તુ એકદમ સરસ ક્રેકલ થઈ ગઈ છે. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં 2 ફાઇન ચોપ કરેલા લીલા મરચાં ઉમેરીશું. આ નાસ્તો હું બાળકો માટે બનાવી રહી છું એટલે મેં અત્યારે ઓછા તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. સાંતળી લઈશું બરાબર. 15થી 20 સેકન્ડ માટે આ બધી જ વસ્તુને સાંતળી લેવાની છે અને બધું સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં પાણી ઉમેરવાનું છે. તો અત્યારે હું 2 કપ પાણી ઉમેરું છું. મેઝરમેન્ટ માટે તમે ઘરમાં રહેલા કોઈપણ કપ કે વાટકીનો ઉપયોગ કરી શકો છો. તમે જે કપથી પાણીનું માપ લો એ જ કપ કે વાડકીથી તમારે સોજીનું માપ લેવાનું છે. ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હાફ ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ અને હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી લઈએ અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. આ ટાઈમે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, જેથી પાણી જલ્દી ઉકળી જાય. ગેસની ફ્લેમ હાઈ રાખી હોવાથી લગભગ 2થી 3 જ મિનિટમાં તમે જોઈ શકો છો કે પાણી ઉકળવા લાગ્યું છે. ત્યારે હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. હવે પાણી બરાબર ઉકળી જાય એટલે આપણે એમાં 1 કપ જેટલો સોજી ઉમેરવાનો છે. મેં અત્યારે ઝીણો સોજી લીધો છે, પણ જો તમારી પાસે ઝીણો સોજી ના હોય તો મિક્સર જારમાં એને આ રીતે ઝીણો કરી લેવાનો અને થોડો થોડો સોજી ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. એકસાથે સોજી નહીં ઉમેરી દેવાનો. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ત્યાં સુધી આપણે કન્ટિન્યુઅસ ચલાવવાનું છે કે જ્યાં સુધી એ ડોના ફોર્મમાં ના આવી જાય અને પેન ના છોડી દે. સોજી બહુ જ જલ્દી પાણી એબ્ઝોર્બ કરી લેશે અને એકદમ સરસ ફૂલી જશે. અહીં તમે જોઈ શકો છો 2થી 3 જ મિનિટમાં એનું ટેક્સચર આ રીતનું થીક થવા માંડ્યું છે અને પેન છોડવાનું ચાલુ કરી દીધું છે.
આપણે એને થોડુંક વધારે થવા દઈશું. ફક્ત એક જ મિનિટમાં સોજી એકદમ સરસ ફૂલી જાય છે અને પેન છોડી દે છે. હવે આ મિક્સર તૈયાર થઈ ગયું છે, તો ગેસને બંધ કરી દઈશું અને પેનને કવર કરી 8થી 10 મિનિટ માટે આ જ રીતે રહેવા દઈશું, જેથી સૂજી એકદમ સરસ ફૂલી જાય. હવે 7થી 8 મિનિટ થઈ ગઈ છે, તો સૂજીને આપણે એક મોટી પ્લેટમાં કાઢી લઈશું. હજુ પણ સૂજી ગરમ જ છે, તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી આપણે એને સ્પ્રેડ કરી દઈશું, જેથી એ થોડું ઠંડુ થઈ જાય. ત્યાર પછી 2 બટાકાને મેં બાફી અને આ રીતે છાલ કાઢી લીધી છે. બટાકાને બાફી અને એકદમ સરસ ઠંડા થઈ જાય ત્યાર પછી જ આપણે એને છીણવાના છે. ગરમ ગરમ બટાકાને નથી છીણવાના. આ રીતે છીણીનો ઉપયોગમાં લેવાથી બટાકાનું એકદમ ઇવન ટેક્સચર આવશે અને આપણે નાસ્તાનો જે પણ શેપ આપીશું એમાં બટાકાના લમ્સ બિલકુલ નહીં આવે. ત્યાર પછી એમાં અડધો કપ જેટલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને ફરી એકવાર સારી રીતે બટાકા અને ધાણાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. સોજી હજુ પણ ગરમ જ છે, એકદમ ઠંડો નથી કરી લેવાનો અને ત્યાં સુધી મિક્સ કરીશું કે જ્યાં સુધી બટાકા, ધાણા અને મસાલો એકદમ સરસ મિક્સ ના થઈ જાય. આ ટાઈમે જો તમને મિક્સર હાથ પર ચોંટે છે એવું લાગતું હોય તો હાથને થોડા તેલવાળા કરી લેવાના. તો બટાકા સૂજી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું, જેથી મિક્સર આપણું એકદમ સરસ તેલવાળું થઈ જાય. આ નાસ્તામાં બીજું કશું જ ઉમેરવાની જરૂર નહીં પડે. આપણે પાણી ઉકાળતી વખતે જે મસાલા કર્યા છે ને, એનાથી જ આ નાસ્તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે નાસ્તા માટેનું મિક્સર આપણું તૈયાર થઈ ગયું છે. ત્યારે હવે આપણે હાથ પર થોડું તેલ લગાવી અને એના નાના નાના રોલ વાળી દઈશું. તો હાથમાં થોડું મિક્સર આ રીતે લઈ અને એના નાના નાના રોલ વાળી લઈએ. હાથ પર તેલ લગાવ્યું હોવાથી એ બિલકુલ સ્ટીક નહીં થાય. તો આ રીતે મીડિયમ સાઇઝના રોલ બનાવી આપણે એને એક પ્લેટમાં મૂકતા જઈશું. બાકીના રોલ પણ આ જ રીતે તૈયાર કરી લઈશું. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈપણ શેપમાં નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે આ રીતે થોડું મિક્સર લઈ અને એનો રોલ તૈયાર કરી લઈશું, જેનાથી એક સાથે નાસ્તાના વધારે પીસ તૈયાર થાય. અને ત્યાર પછી આ રીતે નાના નાના ટુકડામાં એને કટ કરી લઈએ. હવે આ રીતે નાના નાના ટુકડામાં કટ કર્યા પછી નાસ્તાને આ રીતે ફિનિશિંગ આપી દઈશું, જેથી નાસ્તો જેટલો સ્વાદમાં સરસ લાગે છે ને એટલો દેખાવમાં પણ સરસ લાગે. આ રીતે ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં તમે એકસાથે આટલા બધા પીસીસ તૈયાર કરી શકો છો. આ નાસ્તાને તમે એકવાર બનાવી એરટાઇટ કન્ટેનરમાં ભરી 2થી 3 દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને ત્યાર પછી જ્યારે મન થાય ત્યારે ગરમા ગરમ બનાવીને સર્વ કરી શકો છો. હવે બીજી બાજુ મેં તેલ પણ ગરમ કરી લીધું છે. ગેસની ફ્લેમ આ ટાઈમે એકદમ હાઈ રાખવાની છે. હવે તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે 8થી 10 નંગ જેટલા પીસીસ એમાં એકસાથે ઉમેરી શકો છો. હવે તરત જ તમારે આ પીસીસને બિલકુલ નથી હલાવવાના. તેલમાં થોડા બબલ ઓછા થઈ જાય ત્યાર પછી ઉલટ પુલટ કરીને આપણે એને ફ્રાય કરવાના છે. હવે તેલમાં બબલ ઓછા થઈ ગયા છે ત્યારે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લઈશું અને આછા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી એને ઉલટ પુલટ કરીને ફ્રાય કરી લઈશું. આ નાસ્તાને તમારે એક એક કરીને ફ્રાય કરવાની બિલકુલ જરૂર નહીં પડે. આ સાથે ઓછા સમયમાં તમે એકસાથે એક સરખા કલરમાં ફ્રાય કરી શકો છો. આ રીતે બનાવવાથી સમય પણ ઓછો જશે. તો એકદમ સરસ ગોલ્ડન કલરના પીસીસ આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે સારી રીતે તેલ નિતારી તેલમાંથી બહાર કાઢી લઈશું. આ રીતે પેપર કિચન ટાવલ પર કાઢવાથી વધારાનું તેલ સોક થઈ જશે. તો ફ્રેન્ડ્સ, એકદમ સિમ્પલ અને ઇઝી રેસીપી છે. હવે સેમ એ જ રીતે બીજી બેચ પણ આપણે તૈયાર કરી લીધી. એકદમ સિમ્પલ રેસીપી છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઓછી મહેનતમાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી nasto બનીને તૈયાર થાય છે. આ નાસ્તાને તમે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરજો. ખરેખર એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તમને અને તમારી ફેમિલીને ખરેખર ખૂબ જ પસંદ આવશે. જો તમે આ nasto એકવાર બનાવી લીધો ને તો વારંવાર તમારા ઘરમાં આ નાસ્તાની ડિમાન્ડ થવાની છે. તો જરૂરથી બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. હું તમને એક પીસને તોડીને પણ બતાવું, તમે જોઈ શકો છો કેટલો ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. તો બનાવજો અને જો તમને આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.